નમસ્કાર મિત્રો, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી હું કેતન મહેતા મારી યુટ્યુબ ચેનલ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાં આપ લોકોનું સ્વાગત કરું છું. મિત્રો, દરેક વખતે અમે જ્યાં વર્ક કરીએ છીએ વોટરપ્રૂફિંગનું, ત્યાં અમે પાર્ટીના રિવ્યૂ લેતા હોઈએ છીએ અને આ રિવ્યૂ લાઈવ હોય છે અને આ રિવ્યૂમાં અમે પાર્ટી પાસે જ જાણીએ છીએ કે એમને અમારું વર્ક કેવું લાગ્યું. અમારા દર્શક મિત્રો સુધી આ વાત પહોંચાડવા માટે અને અમારા દર્શક મિત્રોને પણ બતાવવા માટે કે જે અમારા હેપી કસ્ટમર છે એ શું કામ હેપી છે અને સ્ટોપ ડ્રોપનું વર્ક શું છે એ બતાવવા માટે અમે અમારા જે પાર્ટી હોય છે એમનો રિવ્યૂ આપની સમક્ષ લાવતા હોય છીએ. તો આજે અમે રાજકોટના મવડી પ્લોટ વિસ્તારની અંદર નવલનગર શેરી નંબર 2ની અંદર અમે આવ્યા હતા. ત્યાં આગળના ઓનર જે રાજુભાઈ વ્યાસ છે, જે એમના મકાનની અંદર જે સમસ્યા હતી એ કઈ પ્રકારની હતી અને હવે જ્યારે વોટરપ્રૂફિંગ થઈ ગયું છે ત્યારે સ્ટોપ ડ્રોપ વિશે એમનું શું કહેવાનું છે, એમને શું લાગ્યું સ્ટોપ ડ્રોપની ટીમ વિશે, તો આપણે ચાલો જાણીએ રાજુભાઈ વ્યાસ પાસેથી. આવો રાજુભાઈ, કેમ છો સાહેબ?
First class sir.
તમને જે આ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગનો સંપર્ક થયો એ કેવી રીતે થયો?
મેં ડિજિટલના માધ્યમથી ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પરથી જોયું. મેં સ્ટોપ રિપોર્ટિંગનો વીડિયો જોતો રહેતો હતો અને મને છેલ્લા 5-7 વર્ષથી પાણીની સમસ્યામાં હતો હું, અને મેં વિચાર કર્યો કે ડિજિટલની હોઈ શકે કે શું છે, ફ્રોડ છે કે શું છે, માટે મેં 200 રૂપિયા દઈને વિઝિટ ચાર્જ દઈ અને મેં કેતનભાઈને બોલાવ્યા. એની વાતને એનું પ્રૂફને જે મને વિડીયોઝને બતાવ્યા એના પરથી પૂરો પોઝિટિવ લાગ્યું. આજે એનું કામ જોઈને મને એમ થાય છે કે મેં કાંઈ ખોટી ભૂલ નથી કરી, બહુ સરસ. આ ભાઈને પહેલાં બોલાવવાની જરૂર હતી. મેં આમે કોમર્શિયલ મટીરિયલ્સ થોડું ઘણું લઈ અને કરાવેલું હતું ટેમ્પરરી વર્ક, પણ એનું કોઈ રિઝલ્ટ પોઝિટિવ ન આવતા મેં કેતન મહેતાનો સંપર્ક કર્યો, એનાથી બહુ જ સંતુષ્ટકારક છું, બહુ સારું કામ છે.
આપને જે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી વિઝિટ ચાર્જ લેવામાં આવ્યો હતો તો તમને શું લાગે છે કે આ વિઝિટ ચાર્જ યોગ્ય છે કે આ વિઝિટ ચાર્જની સામે તમારું વર્ક પણ અમે વધારે કર્યું છે કે શું લાગે છે?
100% તો ન કહી શકાય, પણ 110% મને રિઝલ્ટ સારું મળ્યું છે અને વિઝિટ ચાર્જ માઇનોર છે, એ જરૂરી પણ છે, તેનાથી યોગ્ય કસ્ટમર એને મળે.
અચ્છા, અહીંયા આગળ જે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમે વર્ક કર્યું છે તો આ ટીમ વિશે તમે કંઈ કહેવા માગો છો કે આ ટીમનું જે લેબર વર્ક થયું છે એમાં તમને કોઈ સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હોય અથવા તો તમને કંઈ એવું લાગ્યું હોય કે ભાઈ આ લોકો અમને વધારે નડતરરૂપ છે કે એવું કંઈ લાગ્યું કે તમને એમ લાગ્યું કે નહીં આ તો ફેમિલી જેવું જ વર્ક થાય છે અહીંયા આગળ?
ના ના, બહુ સરસ વર્ક છે અને ઘણીવાર આપણે જે હિસાબ કરવા આવ્યા છે ત્યારે બતાવેલું છે કે આટલું કરશું, પણ છતાંય કાંઈ વસ્તુઓ વધારે નીકળે છે અથવા આપણે રિક્વેસ્ટ કરવાથી કહી છીએ તો એ હસી ખુશીથી વ્યવસ્થિત કરે છે અને સારું, બહુ બહુ સરસ પોઝિટિવ વર્ક છે. તમે પણ એકવાર અજમાવો, 100% અજમાવો.
અચ્છા, અહીંયા આગળ જે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ તરફથી વોટરપ્રૂફિંગ માટેનો જે ચાર્જ તમને આપવામાં આવ્યો હતો એ ચાર્જ તમને વધારે લાગ્યો, બરોબર લાગ્યો કે કામના પ્રમાણે ઘણો સારો કહેવાય? આ પૂછવાનું કારણ એટલું જ છે કે વોટરપ્રૂફિંગનું નામ જ્યારે પડે ત્યારે લોકોની અંદર એવી ગેરસમજણ છે કે વોટરપ્રૂફિંગ એટલે 8થી 10 હજાર રૂપિયામાં વોટરપ્રૂફિંગ થઈ જાય છે અને કાં તો રોજ ઉપર કારીગર લઈ આવી અને એને આપણે મટીરિયલ આપી દઈ એટલે વર્ક થઈ જાય છે. પરંતુ અહીંયા આગળ જે વર્ક થયું છે એ વર્કની સામે જે રેટ તમને આપવામાં આવ્યો હતો એ તમને ઓકે લાગે છે, વધારે લાગે છે કે કામના પ્રમાણમાં ઘણું સારું કહેવાય?
ચાર્જ દઈ અને જે કોઈનું કામ જોયું નથી એના માટે આ ચાર્જ વધારે લાગે છે, પણ જો કામ જોયું હોય અને કામ કરે પછી એમ લાગે કે ના, ચાર્જ માઇનોર ચાર્જ છે, કોઈ વધારે ચાર્જ નથી. જે પ્રમાણે રિઝલ્ટ મળે છે, આઉટપુટ આપેલ છે, એ પ્રમાણે ચાર્જ માઇનોર છે, કોઈ વધારે નથી.
તમારી અગાસીની જે કન્ડિશન પહેલાં હતી એ કન્ડિશનની અંદર જે તમારે લીકેજનો પ્રોબ્લેમ હતો એ કઈ પ્રકારનો થતો હતો સર?
વરસાદ 2થી 3 દિવસ કન્ટિન્યુઅસ રહેવાથી ટપકવાનું કન્ટિન્યુઅસ ચાલુ થઈ જતું હતું, પછી બંધ થતું જ્યારે વરસાદની સાથે જ હતું અને ખૂબ હેરાનગતિ થતી હતી. અને આ વોટરપ્રૂફિંગનો વિચાર આ જો પહેલાં ઘણા વર્ષોથી વિચાર કરતા હતા કોઈ સારું મટીરિયલ, સારા વ્યક્તિને સારું કામ મળે તો તમારો સંપર્ક થવા બદલ મીડિયા દ્વારા થયો એટલે બહુ બહુ ધન્યવાદ અને અમને સારું કામ, રિઝલ્ટ બહુ સારું આપો છો.
Thank you, thank you sir. અચ્છા, હવે છેલ્લો પ્રશ્ન તમને એટલો જ કરવાનો, આમ તો પ્રશ્ન ન કહી શકાય પણ એક મેસેજ જો તમે દેવા માંગતા હો, માનો કે અમારા જે દર્શક મિત્રો છે એમને અમે જે વિડીયો બનાવી છીએ એ વોટરપ્રૂફિંગ અને મકાનની અવેરનેસ માટેના વિડીયો બનાવતા હોઈએ છીએ, તો તમારું આપણા જે દર્શક મિત્રો છે એમને કંઈ અવેરનેસ મેસેજ આપવા માગો છો ભેજ વિશે?
દરેક વ્યક્તિ ફાઇનાન્સ બાબતે જુઓ તો એમ જ કહે છે ઇન્વેસ્ટ કરવું જોઈએ, ઇન્વેસ્ટ કરવું જોઈએ. આ મકાન માટેનું મોટા મોટું ઇન્વેસ્ટ છે, કેમ કે જો જેનું કહે છે છત જ ન છે સારી, એનું મકાનનું કાંઈ વેલ્યુ નથી. મતલબ છત માટે એક રીતનું મોટું ઇન્વેસ્ટમેન્ટ છે આજે વોટરપ્રૂફિંગ છે. ન કરવું હોય કે કરવું હોય, જેનો કરેલો છે ને એનો એકવાર જોશો તો 100% તમે કરશો, કરશો ને કરશો.
Thank you, thank you so much. અને છેલ્લે આપને એટલું કહેવાનું કે રાજુભાઈ, અત્યારે જે વર્ક આ થયું છે આપની સામે જ છે, તો આ કામથી તમે સંતુષ્ટ છો?
100% excellent work.
અચ્છા, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગને અમે એમ કહીએ કે 1થી 10ની અંદર તમે જો માર્ક દેવા માંગતા હો વર્ક માટે તો તમે કેટલા અમને માર્ક આપશો?
10 out of 10.
Thank you, thank you so much. તો જોયું મિત્રો, આ રીતના જે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગના જે હેપી કસ્ટમરના રિવ્યૂ છે એ આપની સમક્ષ અમે રજૂ કરતા હોઈએ છીએ અને અમે જે મકાન માલિક છે એમને જે રિવ્યૂ છે તમારી સામે લાવતા હોઈએ છીએ કે એમને જે આ વર્ક છે એ વર્ક કેવું લાગ્યું અને વોટરપ્રૂફિંગની જે ગેરસમજણો લોકોમાં છે કે વોટરપ્રૂફિંગ એટલે કોમર્શિયલ પ્રોડક્ટ લઈ આવીને થઈ જશે, તો આવું વોટરપ્રૂફિંગ વર્ક સ્ટોપ ડ્રોપની ટીમ નથી કરતી. ચિલ્લા ચાલુ વર્ક અમે જરા પણ કરતા નથી. અહીંયા આગળ જે વર્ક થઈ રહ્યું છે એ સ્ટાન્ડર્ડ વર્ક થઈ રહ્યું છે. જો તમે પણ આવું વર્ક કરાવવા માંગતા હો, તમારી છતનો સર્વે કરાવવા માંગતા હો તો મારો જે વિઝિટ ચાર્જ છે એ આપની સ્ક્રીનની સામે આવી રહ્યો છે અને જો મને સંપર્ક કરવા માંગતા હો તો મારો કોન્ટેક્ટ નંબર પણ આપની સ્ક્રીનની સામે આવી રહ્યો છે. તો વધુ વિગત જાણવા માટે તેમજ અમારા પ્રોજેક્ટના વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો યુટ્યુબ ચેનલ અમારી સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગ. મહાદેવ હર.